New York Institute of Fashion NIF Global Ahmedabad અને ગાંધીનગર દ્વારા F&I fashion show 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. 15મા edition of F&I fashion show 2025માં સર્જનાત્મકતા, નવીનતા અને કુશળતાનું અલૌકિક મિશ્રણ જોઈને દર્શકો મંત્રમુગ્ધ થયા હતા. ત્યારે A Symphony of Fashion and Artistry theme સાથે યોજાયેલા વિશિષ્ટ ફેશન શોમાં 200થી વધુ ફેશન ડિઝાઇન વિદ્યાર્થીઓ 4 મહિનાની સતત મહેનત પછી 250થી વધુ આકર્ષક વસ્ત્રો રેમ્પ પર રજૂ કર્યા. આ શોમાં વિદ્યાર્થીઓના સુંદર સર્જનોને વધુ વ્યવસાયિક સ્પર્શ આપતા લેકમે ફેશન વીકના પ્રખ્યાત મોડલ્સે વિદ્યાર્થીઓ દ્વારા ડિઝાઇન કરેલા વસ્ત્રો સાથે રેમ્પ વોક કર્યું, જેના દ્વારા વિદ્યાર્થીઓને ઉદ્યોગ સ્તરે પોતાની કળા દર્શાવવાનો મોકો મળ્યો હતો.
શો અમારો અત્યારે જેમાં 100+ સ્ટુડન્ટ પાર્ટિસિપેશન કરી રહ્યા છે અને 140+ ગાર્મેન્ટ છે અમે શોકેસ કરી રહ્યા છે, જેમાં અમે 90% ગર્લ્સ છે અને 10% બોયઝ છે. અમે એઝ એ એજ્યુકેશન એક્સપર્ટીઝ તરીકે અમે લગભગ છેલ્લા 14-15 વર્ષથી શો કરી રહ્યા છે, જેમાં આ અમારો 15મો એડિશનનો ફર્સ્ટ.